મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છી નવા વર્ષ અષાઢી બીજે ભુજ ખાતે કચ્છ કાર્નિવલમાં સહભાગી બની કચ્છીયતના રંગે રંગાયા. કચ્છ કાર્નિવલનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની શુભેચ્છા પાઠવી કચ્છી માડુઓ સાથે ઉજવી અષાઢી બીજ. કચ્છ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝન અને કમિટમેન્ટનું એક ઉત્તમ ઉદાહરણ: મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ. ભુજના હમીરસર કાંઠે કચ્છના બે હજાર પાંચસોથી વધુ કલાકારોએ બાસઠ ફ્લોટ સાથે પોતાની કળાના કામણ પાથરી મુખ્યમંત્રીશ્રી તથા કચ્છવાસીઓને કર્યા મંત્રમુગ્ધ. ઐતિહાસિક હમીરસર કાંઠો અષાઢી બીજની સંધ્યાએ ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમોના ઘેરા નાદથી ગુંજી ઉઠ્યો. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ રિન્યુએબલ એનર્જી, ગ્રીન હાઇડ્રોજનના પ્રકલ્પો થકી કચ્છ ભારતનું પાવરહાઉસ બની અર્થતંત્રમાં મોટું યોગદાન આપશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કચ્છની વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવપ્રિયતાને રણોત્સવ અને કાર્નિવલના માધ્યમ થકી દેશ અને દુનિયામાં ઝળકાવી.